તેને યુવતી સાથે પ્રેમ હતો અને પ્રેમ આ યુવતીના પિતાને મંજૂર ન હોવાથી તેમના સાથે સાગરીતો અનેક વાહન લઈને આવી પહોંચે છે અને સની ઠાકોર છે તેને ઉઠાવી લે છે અને તેને ઢોર માર મારે છે. મામલો પોલીસ સુધી પહોંચે છે, પોલીસની ટીમો એક્ટિવ થાય છે અને અંતે આરોપીઓને દબોચી લેવામાં આવ્યા છે. અને આ મામલે પોલીસ અમલદારે શું કહ્યું છે, શું છે મામલો, તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સાણંદ છે, આ સાણંદ તાલુકાના એક લિંગજી તરફ જવાનો જે રસ્તો છે, આ રસ્તા પર આ સની ઠાકોર છે તે ઊભો હતો અને તે સમયે એકાએક આ સની ઠાકોર જે યુવતીને પ્રેમ કરતો હતો તેના પિતા લક્ષ્મણજી ઠાકોર સહિત પાંચ સાગરીતો એક સ્વિફ્ટ કલરની કાર લઈને આવી પહોંચે છે, તેનું અપહરણ કરે છે, તેને લઈ જવામાં આવે છે નિધરાળ ગામ અને ત્યાં તેને ઢોર માર મારવામાં આવે છે, ફટકારવામાં આવે છે અને ત્યાંથી પછી તે ફરાર પણ થઈ જતા હોય છે. આ ઘટના બની હતી એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ. ગુનો પણ દાખલ થયો હતો. અપહરણની ઘટના હોવાથી પોલીસની અલગ અલગ ટીમો એક્ટિવ થાય છે અને અંતે સાણંદની પોલીસ છે તે આરોપીઓને ઝડપી લે છે અને આરોપીઓના નામ સહિતની વિગતો, ઘટના કેવી રીતે બની હતી તે આ પોલીસ અમલદારે આપી છે.
ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર, ઉંમર ત્રેવીસ વર્ષ. આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ, અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા. ફરિયાદીને નિદરાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું. સાણંદ પોલીસે ઓમપ્રકાશ જાટ સર, એસપી સરના અધ્યક્ષસ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષસ્થાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે.
અપહરણનું કારણ શું હતું?
કારણ શું છે?
આજે અપહરણનું કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે.
એટલે પ્રેમ શું છે એમાં, મતલબ કોણ છે આરોપી?
જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ, એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે.
આરોપીના નામ શું છે?
આરોપીઓના નામ આ મુજબ છે: લક્ષ્મણભાઈ ઠાકોર, જયેશભાઈ ડાભી, રણછોડભાઈ ઠાકોર, જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ વાઘેલા.
આ મુખ્ય આરોપી લક્ષ્મણજી ઠાકોરની દીકરીને આ ફરિયાદી છે સની ઠાકોર તેના સાથે પ્રેમ હતો. ત્રેવીસ વર્ષીય સની ઠાકોરની ઉંમર છે, પરંતુ લક્ષ્મણજી ઠાકોરને આ પ્રેમ સંબંધ મંજૂર ન હોવાથી આ યુવક છે તેનું અપહરણ કરે છે, તેને ઢોર માર મારે છે, ફટકારે છે અને ત્યાર પછી તે ફરાર થાય છે. મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને અંતે પોલીસે પાંચે પાંચ આરોપીઓને દબોચી લીધા છે. આ પ્રકારની crime story માટે નવજીવન ન્યૂઝ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.